બહારનું જમતા પહેલા આપ હવે સો વાર વિચાર કરજો, કારણ કે Ahmedabad માં ફરી એક વખત એવી જ ઘટના બની છે. Ahmedabad માં હવે ઢોસામાંથી ઉંદર નીકળ્યું. Nikol માં દેવ નામના એકમ પર બેદરકારીનો આરોપ લાગ્યો છે. દેવ નામની આ હોટલ હતી જેમાં ગ્રાહક જમવા માટે ગયા અને સંભારમાંથી મરેલું ઉંદર નીકળ્યું હોવાના આરોપ લાગ્યા છે. તુરંત તેણે આરોગ્ય વિભાગને જાણ કરી અને સાથે તેણે પોતાના મોબાઈલમાં વિડીયો પણ બનાવ્યો. Nikol ની Devi Dosa નામની આ હોટેલ છે.
Ahmedabad ના Nikol વિસ્તારની Devi Dosa નામના એકમમાં એક ગ્રાહક સાથે કડવો અનુભવ થયો હતો. દાવો ગ્રાહક દ્વારા કરવામાં આવ્યો છે કે ઉંદરડાનું બચ્ચું સંભારમાં મળી આવ્યું હતું. હાલ એ Devi Dosa એકમમાં છું ને આપ જોઈ રહ્યા છો કે કોર્પોરેશનની ટીમ અહીંયા પહોંચી છે અને અહીંયા જે સ્ટોરમાં સામાન રાખવામાં આવ્યો છે એની તપાસ કરવામાં આવી રહી છે. કોર્પોરેશનના અધિકારી તપાસ કરી રહ્યા છે અને જે જે વસ્તુ અહીંયા રાખવામાં આવી રહી છે એની તપાસ કરી રહ્યા છે અને પૂછપરછ કરી રહ્યા છે. મારી સાથે સૌથી પહેલાં સંચાલક છે અલ્પેશભાઈ, એમની સાથે વાત કરીએ. અલ્પેશભાઈ, દાવો કરવામાં આવ્યો છે, આપને મેં વિડીયો પણ બતાવ્યો, એમાં ગ્રાહક કહી રહ્યા છે કે ના ઉંદરડાનું નાનું બચ્ચું છે. હકીકત શું છે, કોણ આવ્યું હતું, કેટલા વાગે આવ્યું હતું અને એમનો દાવો કેટલો સાચો?
હવે એમાં આઠથી સાડા આઠમાં એક બેથી ત્રણ જણા હતા કસ્ટમર, અને એ એમને દાવો છે જે વિડીયો બતાવ્યો તમે, એ વસ્તુ અમને કોઈ જાણ કરીને નથી ગયા. એ હવે ફોટો એને કઈ રીતે પાડ્યો છે, શું છે, એ અમને એનો આઈડિયા નથી. પણ એ તમને કહી શકીશ, આજથી પંદર દિવસ પહેલાં અમારે Devi ઢોસાની બીજી બ્રાન્ચ બોપલમાં અને સાણંદમાં ઓપન થયેલી છે, જેની અમે લીગલ નોટિસ પણ આપવામાં આવેલી છે. તો હવે અમારા એ કોમ્પ્યુટરની કોઈ રમત છે કે શું છે એ હજી અમે એને ઉપરથી અમે તપાસ કરી રહ્યા છે.
આ ભાઈ આવ્યા હતા, એમને તમે ઓળખો છો ખરા, પરિચય ખરો?
એને અમે પરિચય નથી. એ કસ્ટમર એઝ એ કસ્ટમર બનીને જ આવ્યા છે અને એ રૂબરૂ અમને મળીને નથી ગયા. એ કંઈક એવું બનાવ બન્યો અને વેટરનું એવું કહેવાનું હતું કે એમને ફોટો પાડ્યો અને પછી જતા રહ્યા છે. એમનો ઓર્ડર પણ ટેબલ પર નહોતો આવ્યો. સંભાર અને ચટલી, આ બે વસ્તુ અમે એને સર્વિસ આપી હતી, જે અમે ઢોસો અને એની પહેલાં અમે એને આપતા હોઈએ છીએ. મતલબ પાંચથી દસ મિનિટ પહેલાં અમે સંભાર અને ચટણીની એની સર્વિસ ટેબલ પર પહોંચાડતા હોઈએ છીએ.
સૌથી પહેલાં તમને શું ધ્યાન દોર્યું હતું ગ્રાહકે આ?
હા, ગ્રાહકે વેટરને એવું કહેવામાં આવ્યું હતું કે આમાં કોઈ જીવડું અંદર પડ્યું છે એમ, એવું વેટરને એને કહીને ગયા છે. હવે વેટરને એને બંનેનું અન્ડરસ્ટેન્ડિંગ શું હતું એ કંઈ અમને ખબર નથી. એક એકચ્યુઅલી અમને મને નથી મળીને ગયા. વેટર સાથે જે પણ ડિસ્કસ થઈ હતી વેટરને કહીને ગયા છે.
અચ્છા, તમને રૂબરૂમાં મળ્યા જ નથી ગ્રાહક ભાઈ?
ના, રૂબરૂમાં નથી મળ્યા પણ નહીં, મને નથી મળ્યા.
કોર્પોરેશનના અધિકારી સાહેબ છે, એમની સાથે વાત કરી. સાહેબ, અહીંયા આવ્યા છો, આપને શું ફરિયાદ મળી હતી અને શું તપાસ કરતા કંઈ મળ્યું છે ખરું?
સંભારમાં ઉંદર મળ્યાની ફરિયાદ મળેલી અમને, એના અનુસંધાને અહીંયા તપાસવા આવ્યા છીએ. પરંતુ હાલમાં તો અત્યારે કશું અહીંયા એવું છે નહીં. સાંજના ટાઈમે ઢોસાનું અહીંયા Restaurant ચાલુ થાય છે. હજુ તો સાફ સફાઈને બધું ચાલે છે, એટલે સાંજના ટાઈમે બધું તૈયાર થાય. અત્યારે રો મટીરિયલને બધું ચેક કરીએ છીએ, એની કન્ડિશન, હાઇજેનિક કન્ડિશન અમને યોગ્ય જણાતી નથી, એટલે હાલમાં યુનિટ બંધ કરાવીએ છીએ, બરાબર. અને બધું કમ્પ્લીટ કરે, શિડ્યુલ ચારના નિયમોનું પાલન કરવા માટે એમને નોટિસ પણ આપીએ છીએ અને ચાલુ કરતાં પહેલાં શિડ્યુલ ચારની નિયમોનું પાલન થાય છે કે નહીં એ તપાસીને પછી Restaurant ચાલુ કરવાની પરમિશન અમે આપવાના છીએ.
હાલ પૂરતી આપણે એને બંધ
બંધ કરાવીએ છીએ.
જોઈ રહ્યા છો કે કોર્પોરેશન દ્વારા અધિકારી આવ્યા છે સંબંધિત વિભાગના અને સૂચના આપવામાં આવી રહી છે કે હાલ પૂરતું આ જે યુનિટ છે એને બંધ કરવામાં આવે. કેમેરા પર્સન કમલેશ પટેલ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.
તો હાલ પૂરતું આ યુનિટ, આ એકમ બંધ રહેશે, બંધ કરાવવામાં આવશે કોર્પોરેશન દ્વારા. તુરંત આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને તુરંત તપાસની કામગીરી હાથ ધરી છે. તો આ ઢોસા તમને હોસ્પિટલ ચોક્કસ પહોંચાડશે, કારણ કે સંભારમાંથી ઉંદર નીકળ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો અને ત્યારબાદ ગ્રાહકે ફરિયાદ કરી આરોગ્ય વિભાગમાં. તો બહારનું ખાતા પહેલા આપ જો શોખીન હોવ તો આપે પણ વિચાર વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે Ahmedabad માં હવે કંઈ જ સેફ નથી રહ્યું. Ahmedabad શું, ક્યાંય કંઈ જ સેફ નથી રહ્યું. આપને બીમાર પાડશે, આપના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થતા નજરે પડી રહ્યા છે. Nikol માં દેવી નામની આ હોટેલ કે જ્યાં એક ગ્રાહક ગયા અને તેમણે ઢોસાનો ઓર્ડર આપ્યો, પરંતુ ઢોસાનો ઓર્ડર આવે એ પહેલા સંભાર અને ચટણી ટેબલ પર આવ્યા અને તેમણે સ્વાભાવિક રીતે સંભાર લીધો અને ત્યારબાદ તેમાંથી ઉંદર મળી આવ્યું. ગ્રાહકે તુરંત પોતાના ફોનમાં, પોતાના મોબાઈલમાં વિડીયો બનાવ્યો અને આરોગ્ય વિભાગને પણ પહોંચાડ્યો અને સાથે સાથે ત્યાં વેટર સાથે પણ વાત કરી, પરંતુ ત્યાંના જે સંચાલક છે, હોટેલના જે માલિક છે, તેમનું કહેવું છે કે હજુ સુધી ગ્રાહકે તેમની સાથે કોઈ વાત નથી કરી, બારોબાર આરોગ્ય વિભાગ સાથે વાત કરી. તો આ કંઈ પહેલી વાર નથી, આ પહેલા પણ ઘણી બધી જગ્યાએ આવી ઘણી બધી ઘટના સામે આવી ચૂકી છે. ક્યાંક ફૂગવાળી ભાખરવડી નીકળે તો ક્યાંક મરેલી ગરોળી નીકળે, ક્યાંક વંદા નીકળે, ક્યાંક ઈયળ નીકળે અને સરે આમ આરોગ્ય સાથે ચેડા થતા નજરા નજરે પડી રહ્યા છે. Nikol ના Restaurant ની આ ઘટના તાજી તાજી કે જ્યાં સંભારમાંથી ઉંદર નીકળ્યો છે. દેવી હોટેલ કે જ્યાં બેદરકારીના આરોપ લાગી રહ્યા છે, સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે સ્વાભાવિક રીતે અને એના જ કારણે આ પ્રમાણે જીવજંતુઓ ફરતા હોય છે. તો આ તરફ પહેલા વેફરમાંથી દેડકો નીકળ્યો હતો.